નમસ્કાર, હું છું નિશા રાજન. Vadodara 24 hours news ચેનલમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
Vadodara 24 hours ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. ચૈત્ર માસમાં રામનવમી નિમિત્તે 1 લાખ નારિયેળનું હવન કરવા અયોધ્યા સ્થિત રામ મંદિર ખાતે પધારવા માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને આમંત્રણ પાઠવવામાં આવ્યું. પવિત્ર ચૈત્ર માસના રામ ભગવાન જન્મદિવસ નિમિત્તે અયોધ્યા સ્થિત ભગવાન શ્રી રામના મંદિર ખાતે 1 લાખથી વધુ નારિયેળના હવનની મંજૂરી આપવામાં આવે અને જગ્યા ફાળવવામાં આવે અને આ વિશાળ હવન પ્રસંગે આપ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીની ઉપસ્થિતિમાં મહાહવનની શરૂઆત કરવામાં આવે. સાથે રાષ્ટ્રીય ક્ષત્રિય સેવક સંઘના વડોદરા શહેર જિલ્લા ક્ષત્રિય સેવક સંઘના 25,000થી વધુ ક્ષત્રિય પરિવારોના 1 લાખ ક્ષત્રિય બાપુ દ્વારા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ભાવભીનું આમંત્રણ પાઠવવા માટે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી.
500 વર્ષથી જે વિષયનો આપણે સમગ્ર આપણા સનાતન ધર્મ જેનો ઇંતજાર કરતા હતા, એવું રામ મંદિરનું જ્યારે નિર્માણ થઈ રહ્યું છે અને ચૈત્ર મહિનો સનાતન હિન્દુ ધર્મ માટે સનાતની વર્ષ, નવું વર્ષ એટલે ચૈત્ર મહિનો ગુડી પડવાથી ચૈત્ર મહિનાની શરૂઆત થાય. શ્રી રામચંદ્ર રામનવમી ચૈત્ર મહિનામાં આવે છે. શ્રી રામજીનો જન્મદિવસ એટલે સમગ્ર ભારતના ક્ષત્રિય સંગઠનોના અગ્રણીઓએ નક્કી કર્યું કે આપણે આ રામનવમીના દિવસે 1 લાખ નાળિયેરનો આપણે યજ્ઞ કરવો છે. એ કાર્યક્રમ માટે જેણે આપણા વિશ્વના પ્રખ્યાત એવા માનનીય આદરણીય જ્યારે નરેન્દ્રભાઈ modi આપણા વડાપ્રધાન હોય, એમને આમંત્રણ પાઠવવા માટે, યોગીજીને આમંત્રણ પાઠવવા માટે, રાજ્યપાલશ્રીને આમંત્રણ પાઠવવા માટે વાયા કલેક્ટર સાહેબના માધ્યમથી અમે આમંત્રણ પત્રિકા માટે એમને આવેદનપત્ર આપવા આવ્યા હતા.
આ આજે ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને એક આમંત્રણ પત્રિકા કમ આવેદનપત્ર બંને પાઠવ્યું છે અને એમાં અમે એક રાષ્ટ્રીય ક્ષત્રિય સેવક સંઘના ક્ષત્રિય બાપુઓ સાથે રહીને જે ચૈત્ર માસ, જે અમારો એક પવિત્ર ચૈત્ર માસ છે, જેમાં અમે બાધાઓ અને ભગવાનનું બધા કાર્યો કરતા હોય છે, તો એમાં રામનવમી આવે છે, તો રામના જન્મદિવસ નિમિત્તે 1 લાખ નાળિયેરનો મહાયજ્ઞ ત્યાં કરવા જઈ રહ્યા છે. તો તેમાં અમે મંજૂરી પણ માગી છે અને માનનીય નરેન્દ્રભાઈ શ્રી મોદીજી અને મુખ્યમંત્રી શ્રી યોગીજી અને ગવર્નર શ્રી આનંદીબેનને પણ આ એક આમંત્રણ પાઠવ્યું છે. તેના માટે એક આજે કલેક્ટર શ્રી દ્વારા આ આમંત્રણ મોકલવામાં આવ્યું છે. અમને વિશ્વાસ છે કે આમંત્રણ સ્વીકારી અને અમને આમાં પ્રોત્સાહિત કરવામાં આવશે એટલી અમને ખાતરી છે.